પ્રકાશ વરમોરા ધારાસભ્ય ધારા
આ પાણી જાય છે એ બંધ કરો, નવો નવો રોડ કરો અને નવી ગટર કરો. આ અમારો વાંધો છે ને, આ પાણી બંધ કરો. અમારું ઉપલું પાણી અમારે ન છે, નવી ગટર કરી દો. અમારે છે હે ના કોઈ ના. અમે ચાર વાર આયા જ્યાં હતા, અમને કોઈ કઈ જવાબ ના, અને કાગળિયા લખીને લીધા અને અમે અમે દેશું અમે દેશું ચાર દારના કાગળિયા લખેલા પડ્યા છે અને કઢાવો, જોઈ જોઈ લો, જાવ જોવાય તો.
રસ્તાનો કોઈ નિકાલ કાઢતું નથી. અમે દર વર્ષે અરજી કરી છે, પાણી કોઈ જાતું નથી ક્યાંય, બધાયની ગટરો છલકાય છે, છોકરા માંદા પડે છે, રસ્તા ખરાબ છે. જો આ રસ્તાનો આનો કોઈ નિકાલ નહીં આવે તો અમે બધા લોકો મામલતદાર કચેરીએ આંદોલન ઉપર અમે બેસીશું, એક ગામ સહમત થઈને અમે. તમે મારું નામ
બાજા પાડોશી બાજા બાજ થયા છે. આ પાણી રોજ ઢોરાય એટલે માણા બાજે જ છે નકરા. નથી કચરા વાળો આવતો કે સરપંચ ને કહી તો સરપંચ કે અહીં દાદ દેવા નથી આવતો.
છે આ ટીકર આવડું મોટું ગામ છે, વીસ હજાર માણસો અહીં રહે છે. તમે નદીથી કોઈ પણ જગ્યાએ ગામના ફરતે ગમ્યા જાઓ તો કોઈ પણ રસ્તો સારો નથી, પાણી ભર્યા છે, ગટરની કોઈ ગટર વ્યવસ્થા સારી નથી, પાણી સ્વચ્છ નથી. હમણાં અહીંયા મુતેડી નવી કરી પાંચ સાત લાખની, તો એમાંય ક્યાં અંદર જાય એવું નથી. અંદર કોથળીયું એટલી પડી છે ને તો તમને એમ થાય કે અહીંયા જ વેચતા છે આ બધા કોથળીઓની. અને કોઈ પણ વસ્તુ કોઈ સગવડ નથી એમ. અમારા ગામના બધા પ્રતિનિધિ અહીંયા કેટલા છે, હળવદ તાલુકામાં ઝાઝા પ્રતિનિધિ અમારા ગામમાં છે, પણ કોઈ કંઈ કોઈને કંઈ ધ્યાન જ નથી દેવું એમ. અને અમે તો કેટલી વાર રજૂઆત કરી કે ગામમાં ચોખ્ખાઈ કરો, દબાણ હટાવો, આ તે, તો કોઈને કંઈ સાંભળવું જ નથી. આ કરશું, ફલાણું કરશું. બે ત્રણ વાર તો ગામ સભા રદ થઈ તોય કોઈને ખબર નથી પડતી. ગામના ઈ જ છે કે ગામનાને જોઈ જ છે આ બધું, એટલે આ બધું હાલે જ છે, ઓલા ઈ જ છે ત્યારે. અને કોઈને કંઈ કામ જ નથી કરવું. પહેલી વસ્તુ તો એ છે, આવું આવું ગામ હોય ને તો આ ગામ મેકીને વહી જવાય, અહીંથી પાકિસ્તાન જતું રહેવાય, અહીંયા ન રહેવાય. શું
આ રોડ રસ્તાની રોડની આ ગામ વચ્ચેનો રોડ છે, આખો મેઇન રોડ છે, બે બાજુ ગામ આવેલું છે, વચ્ચેથી રોડ પસાર થાય છે. મોટી અનલોડિંગ ગાડીઓ અહીંથી પસાર અસંખ્ય થાય છે સાંજ સુધીમાં. મીઠાની હોય, રેતીની હોય, બીજા લોડિંગ વાહનો હોય, છોકરાઓની સ્કૂલ બસ હોય. અહીંયા બારસોથી તેરસો તો છોકરાઓ ભણવાવાળા છે અને ગટરના પાણીઓ વારંવાર ઉભરાય છે. તો પંચાયત પાસે સો ભંડોળના એવા પૈસા ન હોય તો સંસદ સભ્યશ્રી, ધારાસભ્યશ્રી, જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત ક્યાંય ને ક્યાંયથી અમને આનો નિકાલ કરી દે. બાકી આ ગંદકી સહન કરવા માટે અમે અહીંયા હવે તૈયાર નથી. આગામી દિવસોમાં અમે અહીંયા મામલતદાર કચેરીએ હલ્લાબોલ કરશું, કલેક્ટરશ્રીમાં જાશું, જ્યાં જરૂર પડે અહીંયા જાશું. અને ધારાસભ્યશ્રી અહીંયા સ્નેહ મિલનનો કાર્યક્રમ કરવા આવેલા હતા, તે દિવસે મારી રજૂઆત આ જ હતી કે ભાઈ અગરિયાઓને અહીંયા રણમાં અમને હેરાન કરે છે, અહીંયા અમારે આ રોડ રસ્તા ગટરોના પ્રોબ્લેમ છે. અહીંયા જૂના ઘાટીલાના રોડને કનેક્ટ કરતું એક નાલું છે, ત્રણ વર્ષથી આ બંધ હતું. અગાઉ અમે દેખાડો કર્યો તો થોડુંક કામ કરીને વયા ગયા છે, તો એ કામ જલ્દી અમને પૂરું કરાવો. અમારી માત્ર આ જ રજૂઆત હતી, તો ચાલી પોલીસવાળા લાવી અને અમને અહીંયા બેહારી દીધા.
તમારા ગામની વસ્તી કેટલી, કેટલા સમયથી પાણી ઉભરાય?
અમારા ગામની બાર હજારની વસ્તી છે અને આ છેલ્લા બે મહિનાથી આ થોડી પરિસ્થિતિ આ રીતની ગંભીર ચાલુ જ છે. તો આ આ બહુ નાનું કામ એ, બહુ મોટું કામ નથી. આ પાંચ લાખ રૂપિયા તાલુકા પંચાયતમાંથી ફાળવે ને એટલે હું ઊભો રહીને કરાવી દઉં. પાંચ લાખનું કામ એને મારા ગામ આખાને પિંજાવે છે.